પ્રજાનો પ્રશ્ન નો ઉલ્લેખ લાવવા વાળા એકમાત્ર ગુજરાતના ધારાસભ્ય ચૈત્રરભાઈ વસાવા. ભરૂચ જિલ્લાના ડેડીયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈત્રરભાઈ વસાવા મામલતદાર તેમજ ડેપો કલેક્ટરને પ્રજાલક્ષી પ્રશ્નનો જલ્દીથી ઉકેલ લાવો અને આધાર કાર્ડ તેમજ રેશન કાર્ડ સરકાર દ્વારા જ બનાવવામાં આવેલા છે ને પછી સરકારને આધાર કાર્ડની કીટ તેમજ રેશન કાર્ડની કામગીરી દરેક ગામ પંચાયતમાં ચાલુ હોય તો મામલતદાર કચેરી કે અન્ય કચેરીએ જનતાને જવું ના પડે આવું કિંગ. આખા ગુજરાતમાં એક ધારાસભ્ય છે કે ગરીબોના પ્રશ્નોને લઈ વારંવાર અધિકારીઓ તેમજ સરકાર જોડે ગરીબોના પ્રશ્નોની રજૂઆત કરતા હોય છે અને સત્તાધારી પક્ષના ધારાસભ્યો આડા કાંકેમાં વેતમો બેઠેલા છે તેવું લોક મૂકે ચર્ચાઓ થઈ રહી છે અને બીજી બાજુ આખા ગુજરાતભરમાં રેશન કાર્ડ કિવાસી અને તેમજ આધાર કાર્ડ અપડેટ માટે ગરીબ પરિવારોને દરરોજ ધક્કા ખાને પાછું ફરવું પડે છે અને ગામ પંચાયત કે અન્ય બીજા સ્થળે આધાર કાર્ડની કીકો ફાળવવામાં આવે એવું લોક મૂકે ચર્ચાનો જોર પકડ્યો છે. ગુજરાતની સરકાર ભાષણમાં ગામ અને ઘરના સીમાડા સુધી યોજનાઓનો લાભ પહોંચાડવાની મોટી મોટી વાતો કરતી હોય છે અને બીજી બાજુ આધાર કાર્ડ અપડેટ અને રેશન કાર્ડ કેવાસી માટે લોકોને કેટલા ધક્કા ખાવા પડતા હોય છે. વિકાસની વાત તો બાજુ પર, પણ ગુજરાતમાં આધાર કાર્ડની સીડીઓ તો વધારો. ભાષણમાં મોટી મોટી વાતો કરતા ભાજપ સરકારના હોદ્દેદારો આજે કંઈ કુંભકર્ણની ગોજ ભર નીંદરમાં ઊંઘી રહ્યા છે તેવું લોક મૂકે ચર્ચાઓ થઈ રહી છે. પત્રકાર નટુભાઈ પગી, પંચમહાલ, શહેરા.
બધા ધંધા ખોલે છે તો પૂરી સેન્ટર પર પૂરા ઉભા કરો ને. અમારા લોકો અહીંયા ત્રીસ તારીખથી આજે ચાર ચાર પાંચ પાંચ દિવસથી ધક્કા ખાય છે, કેમ તમને ખબર નથી પડતી?
પણ આપણે દરરોજ કરીએ છીએ.
દરરોજ કરો.
ત્રેસઠ ત્રેસઠ
સરકાર સરકારને તમે કહો ભાઈ અહીંયા કેન્દ્ર નથી ચાલતા, એ સરકારને વાત કરો.
આપણે અહીંયા ચાલુ જ છે,
જો જો મામલતદાર શ્રી, આ લોકોને તમે જ રેશન કાર્ડ આપ્યા છે, બરાબર છે? સરકારે જ રેશન કાર્ડ આપ્યા છે, તેને કેવાયસી કરવાના બે મહિનાથી આ લોકો ધક્કા ખાય છે.
પણ આપણે
આધાર કાર્ડ આપણે જ આપ્યા છે, સરકારને કહો આપણે જ આપ્યા છે, તેને અપડેટ કરાવવાની શું જરૂર પડી ગઈ છે?
નાની તંબાડી નાની તંબાડી, ડુમખલ, આઈસીડીએસ ચાર પાંચ જગ્યાએ ચાલે છે.
તમારે ડેડિયાપાડામાં કેટલા કેન્દ્રો ચાલે છે પૂછો અમને.
તો ડેડિયાપાડામાં આપણે આઈસીડીએસમાં બે ચાલે છે ને એક અહીંયા, ત્રણ.
પોસ્ટમાં કેમ નથી ચાલતું? બીએસએનએલમાં કેમ નથી ચાલતું? ભાઈ તમારી જવાબદારી નથી?
એ એ બી એને પૂછ્યું છે, પણ એ લોકો પાસે ઓપરેટર નથી.
બોલાવો એ લોકોને. કેમ ઓપરેટર નથી? તો એની વ્યવસ્થા કરો, સરકારને વાત કરો.
હા, ચાલો ઉપર લખી દઉં.
આ લોકો બે બે વાગ્યાથી આવેલા છે. કેટલા જણ બે વાગ્યાથી છે ભાઈ? આ બે વાગ્યાથી નાના નાના છોકરાઓ લઈને અહીંયા રાત્રિ રોકાણ કરે છે, તમને ભાન નથી પડતી?
હું આજે જ દઉં છું.
હું આજે લખી તમને ત્રણ મહિનાથી કેમ છું, હું આજે લખી દઉં છું.
અરે પણ આગળ આગળ બી લખેલું જ છે,
પ્રાંત પ્રાંત સાહેબ છે કે નહીં બોલાવો.
આગળ બી લખેલું જ છે.
તમને કઈ ઓફિસમાં બેહીને અમે નથી, આ તમે બધા નોકર છો ભાઈ, આ પ્રજાના ટેક્સ નો પગાર તમને મળે છે, નોકરી કરવાની હરકા કરો. પ્રાંત અધિકારીને બોલાવો ભાઈ.
આગળ બી આપણે આગળ બી સંકલનમાં જયારે ચર્ચા થઈ ને ત્યારે જ લખી દીધેલું આપણે.
ચાર વાર તો મેં કીધું છે તમને. હું સંકલનમાં સંકલનમાં લખીને પૂરું કરવાનું છે, એને ફોલોઅપ કેમ નથી લેતા તમે?
પણ એમાં શું છે, ઓપરેટર ઓપરેટર જ નથી એ.
ઓપરેટર નથી તો મૂકો ને તમે, ઓપરેટર મેં મૂકવા આવીશ.
એમાં એવું છે, ઓપરેટરમાં એ લોકો પરીક્ષા લે, એ લોકો પરીક્ષા લે, પરીક્ષામાં પાસ થાય પછી ઓપરેટર.
પ્રાંત અધિકારીને બોલાવો. તો ત્યાં સુધી અમારા લોકો અહીંયા ધક્કા ખાવાના છે. નોટબંધીમાં બે વર્ષ સુધી લાઈન ઉપર લાગ્યા, અહીંયા જાતિના દાખલા પર મહિનો મહિનો લાઈન પર લગવાનો. હીધું હીધું કામ કરવાનું હોય ને તો કરો, નહીં તો ચાલતી પકડો, તાળા મારી દઈએ અમે તમારી મામલતદાર કચેરીને, બંધ કરી દો. આ ત્રીસ ત્રીસ આ ઓગણત્રીસ ત્રીસ તારીખના લોકો છે, ત્રીસ તારીખથી કોણ આવે છે ભાઈ? આ બધા ચાર ચાર પાંચ પાંચ દિવસથી તમને ભાન નથી પડતી. પ્રાંતશ્રી અહીંયા વ્યવસ્થા કરવાના તો હરકા કરો. હા, કેમ નથી વ્યવસ્થા? કેટલી વાર કીધું છે તમને કેવાયસી ની અહીંયા કેન્દ્ર ઉભા કરો, ભાન નથી પડતી તમને? અનાજ માટે પરમ દિવસે અહીંયા તમારા તમારા સસ્તા અનાજના દુકાનમાં છેલ્લા બે દિવસે અનાજ આપવાનું ચાલુ કરો છો, આખો મહિનો હું ધંધા કરો છો? પુરવઠા અધિકારી કોણ છે? પુરવઠો તમે અઠ્યાવીસ તારીખે કેમ આપ્યો? આખો મહિનો શું કરતા હતા તમે? ઓગણત્રીસ ત્રીસ તારીખે અમારા લોકો અહીંયા ડેડિયાપાડામાં લાઈન પર હતા પાંચ કિલો ચોખા માટે. આ તમારી બધી સરકારમાં વાત કરો. હા, આ કેવાયસી ના નામે બરાબર આ રેશન કાર્ડ તમે જ આપ્યા છે, એને હું કેવાયસી કરાવીને અમે શું સાબિત કરવાના છો? અમે બધા ખેડૂત છે, સાત બાર નીકળી એટલે અમે ખેડૂત, અમારે શું રજીસ્ટ્રેશન કરાવવાની જરૂર છે ભાઈ? કઈ જરૂર પડે છે? એટલે આ બધા ધંધા બંધ કરો. અમારા લોકો છે ને નોટબંધીમાં કેટલા મરી ગયા, અહીંયા કોરોનામાં કેટલા મરી ગયા. હવે તમે આધાર કાર્ડ અપડેટ કર્યું છે, આ નાના નાના છોકરાઓ મહિનાથી આટા મારે છે. સરકારને કહો આ બધા રામાયણો, આ બધા તાઇફા બંધ કરે. આ બિચારા બે બે વાગ્યાના ઊંઘે છે અહીંયા. શું ધંધા કરો છો તમે? કેન્દ્ર ઉભા કરો ને. તમારું અહીંયા પોસ્ટનું કેન્દ્ર નથી ચાલતું, બીએસએનએલ નું નથી ચાલતું, આઈસીડીએસ માં ચાલીસ જણના કાઢે છે. શું કરવાનું અમારે બોલો? અહીંયા તમારે આખો દિવસ ચાલીસ જણના કૂપન હો જણને આપે છે. કેટલા જણને કૂપન આપે છે અહીંયા? અભી હાલ હું કરવાના છો નક્કી કરો. કલેક્ટરને બી ફોન કરું છું, બાકી તાળા મારી દઈએ હમણાં તમારી પ્રાંતને બી, મામલતદારને બી. બંધ કરી દો. સર્વર ની ચાલતું હોય, ફરવર ની ચાલતું હોય તો કેવું ને સરકારને? આ બધી નાટક શું કરવા, રામાયણ શું કરવા કાઢે છે? સર્વરોની પેલા વ્યવસ્થા કરો, પેલા સર્વરો કરો, કેન્દ્ર ઉભા કરો, પૂરતા ઓપરેટરો રાખો, પછી આ બધી સિસ્ટમ બહાર પાડો. પેલા સિસ્ટમ બહાર પાડો છો ને અહીંયા લોકો અટવાય છે.
રાતે શિયાળામાં નાના નાના પોયરાઓને લઈને આ લોકો ઊંઘે છે. તમે હમણાં વાત કરો, કલેક્ટર શ્રી હાથે વાત કરો, સરકારમાં વાત કરો, બાકી હું તાળા મારી દઈશ હમણાં. બધા બહાર નીકળો. કેટલી વાર કીધું છે તમને? સંકલનમાં બે વાર કીધું, જિલ્લા સંકલનમાં બે વાર કીધું, કઈ ભાન નથી પડતી તમને? અધિકારીઓ થઈને હું હું ચાલે છે? જિલ્લા સંકલનમાં તમને બે વાર કીધું કે નહીં? તાલુકા સંકલનમાં તમને બે વાર કીધું.